Gujarat રાજ્યમાં Gandhinagar ના પાલજમાં સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવતી હોય છે, ત્યારે Gujarat સહિત દેશભરમાં હોલિકા દહન પણ કરવામાં આવ્યું હતું. સાંજે સાત વાગ્યા બાદ હોલિકાને પ્રગટાવવામાં આવી હતી, ત્યારે હોળીની જ્વાળા પરથી આવનારું વર્ષ કેવું રહેશે તેનો વર્તારો પણ કરવામાં આવતો હોય છે. ત્યારે પાલજ ગામે હોલિકા દહન બાદ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા પણ અનુમાન કરવામાં આવ્યું હતું. આ હોળીના દર્શન કરવા દૂર દૂરથી લોકો આવતા હોય છે, ત્યારે હોળી પ્રગટાવીને તેના અંગારા ઉપર જે ખુલ્લા પગે ચાલવાની વર્ષો જૂની પરંપરા પણ છે. ત્યારે ગામના એંસી જેટલા યુવાનો પંદર દિવસ પહેલેથી જ લાકડા શોધીને ભેગા કરતા હોય છે. ત્યારે હોળીને પ્રગટાવવા માટે ગ્રામજનો કેરી, મહુડો, રાયસના ડોડાના જે રીતે હાર બનાવીને હોળી હોમી દે છે અને સાથે અંગારાઓ સૌપ્રથમ મહાકાળી માતાજીના પૂજારી તેમાં ચાલતા હોય છે, તેમની પાછળ જય મહાકાળીના નાદ સાથે ભક્તો ચાલે છે.
પાલજ ગામે હોલિકા દહનનું અનેરું મહત્વ રહ્યું છે. ત્યારે સીધા દ્રશ્યો પાલજ ગામથી કે અહીં જો વાત કરવામાં આવે તો જે ત્રીસ ફૂટથી પણ ઊંચી જે આ હોલિકા છે તે બનાવવામાં આવી છે અને તેની જ્વાળાઓ છે તે સીધા દ્રશ્યોની અંદર પણ જોઈ શકાય છે. Gandhinagar ના આ પાલજ ગામ ખાતે વર્ષોથી સૌથી મોટી હોલિકા દહન છે તેનું આયોજન કરવામાં આવે છે અને અહીં અનેરું મહત્વ એ પણ છે કે જ્યારે આ હોલિકા છે તેના દહન બાદ જે અંગારા પડતા હોય છે તેની ઉપર શ્રદ્ધાળુ હોય છે તે પણ ચાલતા હોય છે અને તેઓને કોઈ પણ જાતનું નુકસાન છે તે થતું નથી. ત્યારે હાલ આ હોલિકા દહન અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો આ હોળીના જે વર્તારાની જે વાત છે તે અત્યારે હાલ આપણે સીધા જ કરીશું. આપણી સાથે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ જોડાયા છે અને આપણે તેઓની સાથે સીધા વાત કરીશું. અંબાલાલજી, જે રીતે હોલિકા દહન થયું છે તેના વર્તારા વિશે શું કહેશો?
સામાન્ય રીતે હોળીનો પવન હોય છે એ સૂર્યાસ્ત પછી છન્નું મિનિટ સુધી જોવામાં આવતો હોય છે. અત્યારે સૂર્યાસ્ત પછી પવન જોતા આ પવન પશ્ચિમથી આવતો જણાયો છે. સહેજ એની અસર નૈઋત્ય તરફની છે, એટલે પશ્ચિમનો પવન હોય તો વાડીના સુકાય એવું ગણાય છે. એટલે આ વર્ષ સારું આવવાની શક્યતા છે. પરંતુ વિશેષ કરીને જોઈએ તો આ વખતે વૈશાખ મહિનામાં પણ આંધી વંટોળનું પ્રમાણ વધશે, મે માસમાં પણ આંધી વંટોળનું પ્રમાણ વધશે અને ચોમાસાની શરૂઆતમાં પણ ભારે આંધી અને વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે વાયુના તોફાનો અને પવન, ભારે પવનનો સપાટો અને આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા છે. પ્રી મોન્સૂન સ્થિતિ પણ લગભગ આંધી વંટોળ સાથે થવાની શક્યતા છે. એટલે વર્ષમાં આંધી વંટોળનું પ્રમાણ ઘણું વધવાની શક્યતા રહેશે અને ચોમાસાના શરૂઆતમાં જૂન માસમાં પણ આંધી વંટોળ રહેશે. એટલે એ આ
ખેડૂતો માટે ખાસ આ વર્ષ છે તે કેવું રહેશે? આખા વર્ષનો વર્તાર જણાવતા હોવ છો આપ, ખેડૂત માટે આ વર્ષ કેવું રહેશે?
સામાન્ય રીતે આ વર આ જે છે એનો પવન જે લગભગ પશ્ચિમનો ગણી શકાય, સહેજ નૈઋત્ય તરફનો ઘુમાવ છે. પશ્ચિમનો પવન હોય તો વાળ ના સુકાય અને પશ્ચિમનો પવન સારો ગણાય છે, દક્ષિણનો સારો ગણાતો નથી, અગ્નિકોણનો સારો નથી ગણાતો. એટલે આ વર્ષ સારું રહેવાની શક્યતા છે. પરંતુ ખેડૂત ભાઈઓને વિશેષ જણાવવાનું કે આ વખતે આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેશે અને લગભગ જોવા જઈએ તો ગરમીનું પ્રમાણ પણ વધારે છે. એટલે આ વખતે ગરમી લગભગ છવ્વીસમી એપ્રિલ પછી થવાની શક્યતા રહેશે. વૈશાખ મહિનામાં આંધી વંટોળનું પ્રમાણ વધશે, મે માસમાં પણ આંધી વંટોળનું પ્રમાણ વધશે, લૂ પણ વધશે. એટલે આ વખતે ખાસ કરીને જોવા જઈએ તો ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. પરંતુ શરૂઆતમાં અરબ સાગરમાં અને બંગાળ ઉપસાગરમાં ગરમીના કારણે, સાનુકૂળ સ્થિતિના કારણે ચક્રવાત સર્જાવાની શક્યતા છે. અને
રાજકીય વર્ષ, રાજકીય કેવું રહેશે, રાજકારણ કેવું રહેશે?
જો હોળીનો ઘુમરાવ છે એ ચારે બાજુ હોળી ઘુમરાવ જતી હોય અને હોળી દ્વારા ઉપર જતી હોય તો રાજ રાજગઢ તૂટે. પણ આ હોળી રવિવારે થાય છે. એ રવિવાર અને જે પૂર્વ ફાલ્ગુન નક્ષત્ર છે એ ઓછું છે, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર વધારે છે. એટલે રાજકીય પક્ષોમાં ઊંચાચૂંચી રહે, અંદર આપસી મતભેદ રહે અને રાજકારણ જે છે એ લગભગ આગામી હોળીના બે બે કે ચાર મહિના સુધીમાં ભયંકર ભયંકર રીતે રાજકીય વાતાવરણમાં ફેરફાર થશે. આંદોલનો, હડતાલ અને લગભગ સામસામા એકબીજા આક્ષેપબાજી અને એટલે રાજકારણ માટે રવિવારની હોળી હોવાથી આ આગામી ત્રણ ચાર માસ સારા ગણાશે નહીં એવું રવિવારની હોળી પરથી ગણી શકાય. અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર જે છે એ હોળીમાં પૂનમ રહે છે, બહુ સાધુ નથી. ત્યારબાદ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આવશે. એટલે રાજકારણીઓએ, મતમતાંતરોએ સમજી લેવા સમજી લેવા જેવું છે અને કોઈ ગણ ગણમાન્ય વ્યક્તિનું નિધન પણ નિધન પણ થવાની શક્યતા રહે. જી.
ચોક્કસથી હું આપ સીધા દ્રશ્યો છે તે આપને બતાવવા માંગુ છું. અત્યારે હાલ આ પાલજ ગામના સીધા દ્રશ્યો છે કે તે જોઈ શકાય છે કે આ અગન જ્વાળાઓ છે, હોલિકાની જે જ્વાળાઓ છે તે સીધા દ્રશ્યો જોઈ શકાય છે. અહીં જે રીતે મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ છે તે પણ ઉપસ્થિત થયા છે અને જે અનેરું મહત્વ છે તે હોલિકાનું રહ્યું છે અને તેની જો પ્રદક્ષિણાની જો વાત કરવામાં આવે તો તેનું પણ એક આ અનેરું મહત્વ છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે સીધી જ રીતે જોઈ શકાય છે. અત્યારે હાલ જે રીતે દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે હજારોની સંખ્યાની અંદર અહીં જો વાત કરવામાં આવે તો શ્રદ્ધાળુઓ છે તે ઉપસ્થિત થયા છે. જેમ જેમ સમય થશે તેમ તેમ વધુ શ્રદ્ધાળુઓ છે તે પણ આવશે, કારણ કે જે રીતે આ પાલજની હોલિકાની જે દહન છે અને ત્યારબાદ અંગારા ઉપર ચાલવાનું એક અનેરું મહત્વ છે, તે મહત્વના લઈને લોકો ઉપસ્થિત રહે છે. લગભગ સાતસો વર્ષથી પણ પહેલાની જે આ પરંપરા છે તે જોવા મળી રહી છે. ત્યારે આપણે સીધા જ રીતે આ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને આ પાલજ ગામ ખાતેનું એક અનેરું મહત્વ છે તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. પાલજ ગામ ખાતે જો વાત કરવામાં આવે તો છેલ્લા અનેક વર્ષોથી આ જ રીતે પરંપરાગત રીતે જે આ હોલિકા દહન છે તેનું અનેરું મહત્વ છે તે રહેતું હોય છે. ત્યારે તેના આ સીધા દ્રશ્યો છે કે કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર આ જે ગ્રામજનો છે તે એકત્રિત થઈ અને ત્યારબાદ આ જે હોલિકાનું દહન છે તે કરે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Gandhinagar.
વાત અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.